ભાવનગર જિલ્લામાં મહુવા તાલુકાના કંટાસર ગામે વૃદ્ધ મહિલાના ઘરે ફાઇનાન્સ કંપનીના એજન્ટ્સ રિકવરી કરવા પહોંચતા તેમની તબિયત લથડી. કંટાસર ગામમાં ફાઇનાન્સની લોનની રિકવરી કરવા એજન્ટ વિજુબેનના ઘરે પહોંચ્યા હતા, જેથી વૃદ્ધાને લાગી આવતા અચાનક તબિયત લથડતા 108 દ્વારા મહુવા સરકારી જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ફાઇનાન્સ કંપનીના રિકવરી એજન્ટ્સ પોલીસ પ્રોટેક્શન સાથે પહોંચ્યા હોવાનું કહેવાતું હતું. કંટાસર ગામમાં એક મકાનમાં રિકવરી કરવા પહોંચ્યા હતા, ત્યારે મકાન માલિક વિજુબેનને જાણ થતાં અચાનક તબિયત લથડી હતી.
મારું નામ વિજુ છે. મને વીડિયા ઓલા લોન વાળા બહુ હેરાન કરી. મને સામાન ફગાવી નાખ્યો. મને લોનની કાંઈ ખબર નથી, હું કાંઈ જાણતી નથી. તો મને એને સામાન ફગાવી નાખ્યો. પછી મને કે તમે ઘર બહાર ફગાવી નીકળી ગઈ તમારું સોફી. પછી મને કે તમે નીકળી જાઓ ઘર બહાર, સામાન ફગાવી કે બધું લઈ લો. હું પછી મને કાંઈક થઈ ગયું, મને કાંઈ ખબર નથી. પછી હું કર્યું એ.
હિતેશભાઈ બાંભણિયા, ગામ છે કંટાસર, મનજીભાઈ બાપાનું નામ છે. અને લોનની તકલીફ હતી અને લોન મોટભાઈએ લીધી, અમને કંઈ ખબર નથી, અમારે કંઈ એને લેવા દેવા નથી. અને આ પાંચ ગામના તાલુકા સદસ્ય સરપંચ હાજર હતા અને પછી ગામના સરપંચ હાજર હતા, બીજા પણ સભ્યો હાજર હતા બધાય. એ બાબતને અમને કંઈ આધાર નથી. એ બાબતે મારા મમ્મીની તબિયત બગડી ગઈ અને મારા મમ્મીના હોકારો વયો ગયો, એવી રીતના આવું થવા માંડ્યું છે. અને એની હારે અમારે કાંઈ લેવા દેવી છે નહીં તુલસીભાઈ હારે. અને લોનની વધારે અમારે બીજી કંઈ અમારે માથાકૂટ નથી. મેં એ પહેલાં લોન વાળાને કીધું હતું, આધાર ફાઇનાન્સ વાળાને, પણ એ છતાં તો એમને પ્રેશર કર્યું હતું.